ઓમ શાંતિ. 11/4/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, હવે આ નાટક પૂરું થવાનું છે. તમારે પાછા ઘરે જવાનું છે, એટલે આ દુનિયાથી મમત્વ કાઢી નાખો. ઘરને અને નવા રાજ્યને યાદ કરો. પ્રશ્ન છે, દાણાનું મહત્વ ક્યારે છે? એનું રિટર્ન કયા બાળકોને પ્રાપ્ત થાય છે? ઉત્તર છે, દાનનું મહત્વ ત્યારે છે જ્યારે દાન કરેલી વસ્તુમાં મમત્વ ન હોય, મોહ ન હોય. જો દાન કર્યું પછી યાદ આવ્યું તો એનું ફળ રિટર્નમાં પ્રાપ્ત નથી થઈ શકતું. દાન હોય જ છે બીજા જન્મના માટે, એટલે આ જન્મમાં તમારી પાસે જે કંઈ છે એનાથી મમત્વ કાઢી નાખો, ટ્રસ્ટી થઈને સંભાળો. અહીંયા તમે જે ઈશ્વરીય સેવામાં લગાવો છો, હોસ્પિટલ અથવા કોલેજ ખોલો છો, એનાથી અનેકોનું કલ્યાણ થાય છે. એના રિટર્નમાં 21 જન્મો માટે મળી જાય છે. ઓમ શાંતિ. બાળકોએ પોતાના ઘર અને પોતાની રાજધાની યાદ છે? અહીં જ્યારે બેસો છો તો બહારના ઘરઘાટ, ધંધાધોરી વગેરેનો ખ્યાલાત નહીં આવવો જોઈએ. બસ પોતાનું ઘર જ યાદ આવવાનું છે. હવે આ જૂની દુનિયાથી નવી દુનિયામાં રિટર્ન છે. આ જૂની દુનિયા તો ખતમ થઈ જવાની છે. બધું સ્વાહા થઈ જશે આગમાં. જે કંઈ આ આંખોથી જુઓ છો, મિત્ર, સંબંધી વગેરે, આ બધું ખતમ થઈ જવાનું છે. આ જ્ઞાન બાપ જ રૂહોને સમજાવે છે. બાળકો, હવે પાછા પોતાના ઘરે ચાલવાનું છે. નાટક પૂરું થાય છે. આ છે જ 5000 વર્ષનું ચક્ર. દુનિયા તો છે જ, પરંતુ એને ચક્કર લગાવવામાં 5000 વર્ષ લાગે છે. જે પણ આત્માઓ છે બધી પાછી ચાલી જશે. આ જૂની દુનિયા જ ખતમ થઈ જશે. બાબા ખૂબ સારી રીતે દરેક વાત સમજાવે છે. કોઈ કોઈ મનહૂસ હોય છે તો મફત જ પોતાની જાયદાદ, પ્રોપર્ટીને ગુમાવી દે છે.
ભક્તિ માર્ગમાં દાન પુણ્ય તો કરે છે ને. કોઈને ધર્મશાળા બનાવી, કોઈએ હોસ્પિટલ બનાવી, બુદ્ધિમાં સમજે છે આનું ફળ બીજા જન્મમાં મળશે. વગર કોઈ આશ, અનાસક્ત થઈને કોઈ કરે એવું હોતું નથી. ઘણા કહે છે ફળની ઈચ્છા અમે નથી રાખતા, પરંતુ નહીં, ફળ અવશ્ય મળે છે. સમજો કોઈની પાસે પૈસા છે, એનાથી ધર્માઓ આપી દીધું તો બુદ્ધિમાં રહેશે કે અમને બીજા જન્મમાં મળશે. જો મમત્વ ગયું, મોહ ગયો, મારી આ વસ્તુ છે એવું સમજ્યા તો પછી ત્યાં નહીં મળશે. દાન હોય જ છે બીજા જન્મના માટે. જ્યારે કે બીજા જન્મમાં મળે છે તો પછી આ જન્મમાં મમત્વ કેમ રાખશે? એટલે ટ્રસ્ટી બનાવે છે અને પોતાનું મહત્વ, જેથી પોતાનું મમત્વ નીકળી જાય, ટ્રસ્ટ બનાવી દે છે કે જેથી એમાં પોતાનો મોહ ન રહે. કોઈ સારા સાહુકારના ઘરમાં જન્મ લે છે તો કહેશે કે એણે સારા કર્મ કર્યા છે. કોઈ રાજા રાણીના પાસે જન્મ લે છે કારણ કે દાન પુણ્ય કર્યા છે. પરંતુ તે છે અલ્પકાળ, એક જન્મની વાત. અત્યારે તો તમે આ ભણતર ભણો છો, જાણો છો આ ભણવાથી અમે આ બનશું, તો દેવી ગુણ ધારણ કરવાના છે. અહીં દાન જે કરો છો એનાથી આ રૂહાની યુનિવર્સિટી, હોસ્પિટલ ખોલે છે. દાન કર્યું તો પછી એનાથી મમત્વ કાઢી નાખવું જોઈએ, કારણ કે તમે જાણો છો મેં ભવિષ્ય 21 જન્મના માટે બાપથી લઈએ છીએ. આ બાપ મકાન વગેરે બનાવે છે, આ તો ટેમ્પરરી છે, નહીં તો આટલા બધા બાળકો ક્યાં રહેશે? આપે છે બધું શિવ બાબાને, ધણી તે છે, તે આના દ્વારા આ કરાવે છે, બ્રહ્મા બાબા દ્વારા કરાવે છે. શિવ બાબા તો રાજ્ય નથી કરતા, ખુદ છે જ દાતા. એમનું મમત્વ શેમાં હશે? અત્યારે બાપ શ્રીમત આપે છે કે મોત સામે ઊભું છે. આગળ તમે કોઈને આપતા હતા તો મોતની વાત નહીં હતી. હવે બાબા આવ્યા છે તો જૂની દુનિયા જ ખતમ થવાની છે. બાપ કહે છે હું આવ્યો જ છું આ પતિત દુનિયાને ખતમ કરવા. આ રુદ્ર યજ્ઞમાં આખી જૂની દુનિયા સ્વાહા થવાની છે. જે કંઈ પોતાનું ભવિષ્ય બનાવશો તો નવી દુનિયામાં મળશે, નહીં તો અહીંયા જ બધું ખતમ થઈ જશે. કોઈ ન કોઈ ધોખો ખાઈ જશો. આજકાલ તો દુનિયા મનુષ્ય ઉધાર પર પણ આપે છે. વિનાશ થશે તો બધું ખતમ થઈ જશે. કોઈ કોઈને કંઈ આપશે નહીં, બધું રહી જશે. આજે સારું છે, કાલે દેવાળું કાઢી દે છે. કોઈને પણ કંઈ પૈસા મળવાના નથી. કોઈને આપ્યા તે મરી ગયા, પછી કોણ બેસીને રિટર્ન કરે છે? તો શું કરવું જોઈએ? ભારતના 21 જન્મોનું કલ્યાણ કરવા માટે અને પછી પોતાના 21 જન્મોના કલ્યાણ માટે એમાં લગાવી દેવું જોઈએ. તમે પોતાના માટે જ કરો છો. જાણો છો શ્રીમત પર અમે ઉચ્ચ પદ પામીએ છીએ, જેનાથી 21 જન્મ સુખ શાંતિ મળશે. આને કહેવામાં આવે છે અવિનાશી બાબાની રૂહાની યુનિવર્સિટી અથવા હોસ્પિટલ, જેનાથી હેલ્થ, વેલ્થ અને હેપીનેસ મળે છે. તંદુરસ્તી મળે છે, ધન મળે છે અને ખુશી મળે છે. કોઈને હેલ્થ છે, તંદુરસ્તી છે, વેલ્થ નથી, ધન નથી, તો હેપીનેસ તો રહી નથી શકતી, ખુશી નથી રહી શકતી. બંને છે તો હેપી પણ રહે છે. બાપ તમને 21 જન્મોના માટે બંને આપે છે, ધન પણ અને તંદુરસ્તી પણ. તો 21 જન્મોના માટે જમા કરવાનું છે. બાળકોનું કામ છે યુક્તિ રચવી. બાપના આવવાથી ગરીબ બાળકોની તકદીર ખુલી જાય છે. બાબા કહે છે બાપ છે જ ગરીબ નિવાસ, સાહુકારોની તકદીરમાં જ આ વાતો નથી. આ સમયે ભારત સૌથી ગરીબ છે. જે સાહુકાર હતા તે ગરીબ બન્યા છે. આ સમયે બધા પાપ આત્માઓ છે. જ્યાં પુણ્યાત્મા છે ત્યાં પાપ આત્મા એક પણ નથી. તે છે સતયુગ સતો પ્રધાન, આ છે કળિયુગ તમો પ્રધાન. તમે અત્યારે પુરુષાર્થ કરી રહ્યા છો સતો પ્રધાન બનવાનો. બાપ તમને બાળકોને સ્મૃતિ અપાવે છે તો તમે સમજો છો બરોબર અમે જ સ્વર્ગવાસી હતા, પછી અમે 84 જન્મ લીધા છે. બાકી 84 લાખ યોનિઓ તો ગપોડો છે. શું આટલા જન્મ જાનવર યોનિમાં રહ્યા? આ પાછળના મનુષ્યનું પદ છે. શું અત્યારે પાછા જવાનું છે? હવે બાપ સમજાવે છે મોત સામે ઊભું છે. 40-50 હજાર વર્ષ તો છે નહીં. મનુષ્ય તો બિલકુલ ઘોર અંધકારમાં છે. એટલે કહેવામાં આવે છે પથ્થર બુદ્ધિ. અત્યારે તમે પથ્થર બુદ્ધિથી પારસ બુદ્ધિ બનો છો. આ વાતો કોઈ સંન્યાસી વગેરે થોડી બતાવી શકે છે.
હવે તમને બાપ સ્મૃતિ અપાવે છે કે પાછા જવાનું છે. જેટલું થઈ શકે પોતાના બેગ બેગેજ ટ્રાન્સફર કરી દો. બાબા આ બધું લઈ લો, અમે સતયુગમાં 21 જન્મ માટે મેળવી લઈશું. આ બાબા પણ તો દાન પુણ્ય કરતા હતા. બ્રહ્મા બાબા ખૂબ શોખ હતો. વેપારી લોકો પૈસા ધર્માઓ કાઢે છે. બાબા એક આના કાઢતા હતા. બ્રહ્મા બાબા કોઈ પણ આવે તો દરવાજાથી ખાલી ન જાય. અત્યારે ભગવાન સન્મુખ આવ્યા છે, આ કોઈને ખબર નથી. મનુષ્ય દાન પુણ્ય કરતા કરતા મરી જશે, પછી ક્યાં મળશે? પવિત્ર બનતા નથી, બાપથી પ્રીત રાખતા નથી. બાપે સમજાવ્યું છે, યાદવ અને કૌરવની છે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, પાંડવોની છે વિનાશ કાળે પ્રીત બુદ્ધિ. યુરોપવાસી બધા યાદવ છે જે મુસળ વગેરે કાઢતા રહે છે. શાસ્ત્રોમાં તો શું શું વાતો લખી દીધી છે. અનેક શાસ્ત્ર બનેલા છે ડ્રામા પ્લાન અનુસાર. આમાં પ્રેરણા વગેરેની તો વાત જ નથી. પ્રેરણા એટલે વિચાર. બાકી એવું થોડી કે બાપ પ્રેરણાથી ભણાવે છે. બાપ સમજાવે છે, આ પણ એક વેપારી હતા, સારું નામ હતું, બધા ઇજ્જત આપતા હતા. બાપે પ્રવેશ કર્યો અને આમણે ગાળો ખાવાનું શરૂ કરી દીધું. શિવ બાબાને જાણતા નથી, ન એમને ગાળો આપી શકે છે. ગાળો તો આ ખાય છે, બ્રહ્મા બાબા ખાય છે. શ્રી કૃષ્ણએ કહ્યું ને, મેં નહીં માખન ખાયો. આ પણ કહે છે કામ તો બધું જ બાબાનું છે, હું કંઈ નથી કરતો. જાદુગર તે છે, હું થોડી છું. મફતમાં એમને ગાળો આપી દે છે. મેં કોઈને ભગાવ્યા છે શું? કોઈને પણ નથી કહ્યું કે તમે ભાગીને આવો. અમે તો ત્યાં હતા, આ તો પોતે જ ભાગીને આવ્યા. મફતમાં દોષ નાખી દીધો છે. કેટલી ગાળો ખાધી, શું શું વાતો શાસ્ત્રમાં લખી દીધી છે. બાપ સમજાવે છે, આ આ ફરી પણ થશે. આ છે બધી જ્ઞાનની વાત. કોઈ મનુષ્ય થોડી કરી શકે છે. તે પણ બ્રિટિશ ગવર્મેન્ટના રાજ્યમાં કોઈની પાસે આટલી કન્યાઓ માતાઓ બેસી જાય, કોઈ કુછ કંઈ કરી ન શકે. કોઈના સંબંધી આવતા હતા તો એકદમ ભગાવી દેતા હતા. બાબા તો કહેતા હતા, ભલે એમને સમજાવીને લઈ આવો, લઈ જાઓ, કન્યાઓને સમજાવીને તમે લઈ જાઓ, હું કોઈ મનાઈ થોડી કરું છું. પરંતુ કોઈની હિંમત જ નહોતી થતી. બાપની તાકાત હતી ને. નથિંગ ન્યૂ, એ કંઈ નવું નથી. આ ફરી પણ બધું થશે. ગાળો પણ ખાવી પડે. દ્રૌપદીની પણ વાત છે. આ બધી દ્રૌપદીઓ અને દુશાસન છે, એકની વાત નથી. શાસ્ત્રોમાં આ ગપોડા કોણે લખ્યા? બાપ કહે છે આ પણ ડ્રામામાં પાર્ટ છે. આત્માનું જ્ઞાન તો કોઈમાં છે નહીં. બાબા કહે છે બિલકુલ જ દેહ અભિમાની બની ગયા છે. દેહી અભિમાની બનવામાં મહેનત છે. રાવણે બિલકુલ જ ઉલટા બનાવી દીધા છે. હવે બાપ સુલટા બનાવે છે. દેહી અભિમાની બનવાથી સ્વતઃ સ્મૃતિ આવે છે કે અમે આત્મા છીએ. આ દેહ વાજુ છે વગાડવા માટે. આ સ્મૃતિ પણ રહે તો દેવી ગુણ પણ આવતા જાય છે. તમે કોઈને દુઃખ પણ નથી આપી શકતા. ભારતમાં જ આ લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું. 5000 વર્ષની વાત છે. જો કોઈ લાખો વર્ષ કહે છે તો ઘોર અંધકારમાં છે. ડ્રામા અનુસાર જ્યારે સમય પૂરો થયો છે ત્યારે બાપ ફરીથી આવ્યા છે. હવે બાપ કહે છે અમારી શ્રીમત પર ચાલો. મોત સામે ઊભું છે. પછી અંદરની જે કંઈ આસ છે તે રહી જશે. મરવાનું તો છે જરૂર. આ એ જ મહાભારત લડાઈ છે. જેટલું પોતાનું કલ્યાણ કરી શકો એટલું સારું છે, નહીં તો તમે ખાલી હાથ જશો. આખી દુનિયા ખાલી હાથે જવાની છે. માત્ર તમે બાળકો ભરેલા હાથે અર્થાત ધનવાન થઈને જાઓ છો. આમાં સમજવાની ખૂબ વિશાળ બુદ્ધિ જોઈએ. કેટલા ધર્મના મનુષ્ય છે, દરેકની પોતાની એક્ટ ચાલે છે. કોઈની એક્ટ ન મળે બીજાથી. બધાના ફીચર્સ, ચહેરાઓ પોતપોતાના છે. કેટલા બધા ચહેરાઓ છે.
ફીચર્સ છે. આ બધું ડ્રામામાં નોંધ છે. વન્ડરફુલ વાતો છે ને? હવે બાપ કહે છે, પોતાને આત્મા સમજો. અમે આત્મા 84નું ચક્ર લગાવીએ છીએ. અમે આત્મા આ ડ્રામામાં એક્ટર છીએ. એનાથી, આ ડ્રામાથી અમે નીકળી નથી શકતા, મોક્ષને પામી નથી શકતા. પછી ટ્રાય કરવી પણ ફાલતુ છે. બાપ કહે છે, ડ્રામાથી કોઈ નીકળી જાય, બીજા કોઈ એડ થઈ જાય, આ થઈ ન શકે. આટલું બધું જ્ઞાન બધાની બુદ્ધિમાં રહી નથી શકતું. આખો દિવસ એવા જ્ઞાનમાં રમણ કરવાનું છે. એક ઘડી, અડધી ઘડી આ યાદ કરો, પછી એને વધારતા જાઓ. 8 કલાક ભલે સ્થૂળ સર્વિસ કરો, આરામ પણ કરો. આ રૂહાની ગવર્મેન્ટની સર્વિસમાં પણ ટાઈમ આપો. તમે પોતાની સર્વિસ કરો છો. આ છે મુખ્ય વાત. યાદની યાત્રામાં રહો, બાકી જ્ઞાનથી ઊંચ પદ પામવાનું છે. યાદનો પોતાનો પૂરો ચાર્ટ રાખો. જ્ઞાન તો સહજ છે, જેમ બાપની બુદ્ધિમાં છે કે હું મનુષ્ય સૃષ્ટિનું બીજરૂપ છું, એના આદિ મધ્ય અંતને જાણું છું. અમે પણ બાબાના બાળકો છીએ. બાબાએ આ સમજાવ્યું છે કેવી રીતે આ ચક્ર ફરે છે. એ કમાઈના માટે તમે 8-10 કલાક આપો છો ને? સારું ગ્રાહક મળી જાય છે તો રાત્રે પણ ક્યારેય બગાસું નથી આવતું. બગાસું આવ્યું તો સમજવામાં આવે છે કે આ થાકેલા છે. બુદ્ધિ ક્યાંક બહાર ભટકતી હશે. સેન્ટર્સ પર પણ ખૂબ ખબરદાર રહેવાનું છે. જે બાળકો બીજાનું ચિંતન કરતા રહે છે, પોતાના ભણતરમાં જ મસ્ત રહે છે, બીજાનું ચિંતન નથી કરતા, પોતાના ભણતરમાં મસ્ત રહે છે, એમની ઉન્નતિ સદા થતી રહે છે. તમારે બીજાનું ચિંતન કરી પોતાનું પદ ભ્રષ્ટ નથી કરવાનું. Hear no evil, see no evil. ન બુરું સાંભળો, ન બુરું જુઓ. કોઈ સારું નથી બોલતું તો એક કાનથી સાંભળીને બીજા કાનથી કાઢી નાખો. હંમેશા પોતાને જોવાનું છે.
પોતાને જ જોવું જોઈએ, નહીં કે બીજાને. પોતાનું ભણતર નહીં છોડવું જોઈએ. ઘણા એવા રિસાઈ જાય છે, આવવાનું બંધ કરી દે છે, પછી આવી જાય છે. નહીં આવશે તો જશે ક્યાં? સ્કૂલ તો એક જ છે. પોતાના પગ પર કુલાડો નથી લગાવવાનો. તમે પોતાના ભણતરમાં મસ્ત રહો, ખૂબ ખુશીમાં રહો. ભગવાન ભણાવે છે, બાકી શું જોઈએ? ભગવાન અમારા બાપ, ટીચર, સદગુરુ છે. એનાથી જ બુદ્ધિનો યોગ લગાવવામાં આવે છે. આ તે છે આખી દુનિયાના નંબર 1 માશુક, જે તમને નંબર 1 વિશ્વના માલિક બનાવે છે. બાપ કહે છે તમારી આત્મા ખૂબ પતિત છે, ઉડી નથી શકતી, પંખ કપાયેલા છે. રાવણે બધી આત્માઓના પંખ કાપી નાખ્યા છે. શિવ બાબા કહે છે મારા વગર કોઈ પાવન બનાવી નથી શકતું. બધા એક્ટર્સ અહીંયા છે, વૃદ્ધિને પામતા રહે છે, પાછા કોઈ જતા નથી. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપની રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે પોતાના ચિંતન અને ભણતરમાં મસ્ત રહેવાનું છે, બીજાને નથી જોવાના. જો કોઈ સારું નથી બોલતા તો એક કાનથી સાંભળી બીજાથી કાઢી નાખવાનું છે. રિસાઈને ભણતર નથી છોડવાનું. બીજું, જીતેજી બધું જ દાન કરીને પોતાનું મમત્વ ખતમ કરી દેવાનું છે. પૂરું વિલ કરી ટ્રસ્ટી બની હલકા રહેવાનું છે. દેહી અભિમાની બની સર્વદેવી ગુણ ધારણ કરવાના છે. આજનું વરદાન, અનેકતાને મિટાવીને એકતા લાવવાવાળા સાચા સેવાધારી ભવ. બ્રાહ્મણ પરિવારની વિશેષતા છે અનેક હોવા છતાં પણ એક. તમારી એકતા દ્વારા જ આખા વિશ્વમાં એક ધર્મ, એક રાજ્યની સ્થાપના થાય છે. એટલે વિશેષ અટેન્શન આપીને અનેકતાને મિટાવો અને એકતાને લાવો, ત્યારે કહેશું સાચા સેવાધારી. સેવાધારી સ્વયં પ્રતિ નહીં, પરંતુ સેવા પ્રતિ હોય છે.
પોતાનું બધું જ સેવા પ્રતિ સ્વાહા કરે છે. જેમ સાકાર બાપે સેવામાં હડ્ડીઓ પણ સ્વાહા કરી, પોતાના હાડકાઓ સેવામાં આપી દીધા, એવી રીતે તમારી દરેક કર્મેન્દ્રિય દ્વારા સેવા થતી રહે. સ્લોગન છે, પરમાત્મા પ્યારમાં ખોવાઈ જાઓ તો દુઃખોની દુનિયા ભૂલાઈ જશે. અવ્યક્ત ઇશારા છે, કમ્બાઇન્ડ રૂપની સ્મૃતિથી સદા વિજય બનો. સદા સ્મૃતિ રાખો કે કમ્બાઇન્ડ હતા, કમ્બાઇન્ડ છીએ અને કમ્બાઇન્ડ રહીશું. કોઈની તાકાત નથી જે અનેક વારના કમ્બાઇન્ડ સ્વરૂપને અલગ કરી શકે. પ્યારની નિશાની છે કમ્બાઇન્ડ રહેવું. આ આત્મા અને પરમાત્માનો સાથ છે. પરમાત્મા તો ક્યાંય પણ સાથ નિભાવે છે અને દરેકને કમ્બાઇન્ડ રૂપથી પ્રીતિની રીતિ નિભાવવાવાળા છે. ઓમ શાંતિ.